હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે MeethaPudla. તો એના માટે આ ઝીણો લોટ લીધો છે રોટલીનો અને રવો લીધો છે. ઉપરથી નાખવા માટે આપણે ખાંડ લેશું, તેલ લેશું અને પાણી. તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો બેટર બનાવી લેવું. આ રોટલીનો ઝીણો લોટ નાખશું પહેલાં અને રવો. હવે પાણી નાખીને આનું બેટર બનાવી નાખશું. આમાં પાણી નાખતા જઈશું, થોડુંક નાખી દઈ અને હલાવી નાખી સારું. આપણું ઢોસાનું ખીરું હોય એવું ખીરું બનાવવાનું અને એકદમ હલાવી નાખવાનું, આમાં ગાંઠા ન રહે. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતનું કરવાનું છે, બહુ જાડું નહીં બહુ પાતળું નહીં. હવે બનાવવાની શરૂઆત કરશું. તો આમાં તેલ નાખીશું લોટીમાં અને ગેસ ચાલુ કરશું. હવે થોડુંક જ તેલ નાખવાનું છે, આને ગરમ થવા દઈશું. ગેસ ચાલુ કરશું, આને ગરમ થવા દઈશું થોડું. હવે આ તેલ ગરમ થઈ ગયું છે, બેટર નાખી અને બનાવી લઈશું. આ રીતે બેટર નાખવાનું, આમ ગોળ ગોળ બનાવવાનું. આને ચડવા દઈશું એક બાજુ, એક બાજુ સડી જાય પછી ફેરવી નાખશું. આ એક બાજુ સડી ગયું લાગે, હવે બીજી બાજુ ફેરવી નાખશું.
હવે આ ચડી ગયું લાગે, કાઢ લઈએ. આ ગમે એ સાઈડના બનાવીએ કે નાના ખાવા હોય તો નાના બનાવવાના, મોટા ખાવા હોય તો મોટા ખાવા બનાવવાના. આ રીતના બનાવ્યા અમે. હવે તેલ નાખીએ આમાં. હવે મોટું બનાવું છું, મોટી સાઈઝનું બનાવું છું. તો મોટું ખાવું હોય તો આ રીતે બનાવવાનું, પાથરતું જવાનું પડતું પડતું એટલે મોટું થાય. આ એક બાજુ સડવા દેવાનું, આ એક બાજુ સડવા દેશું. હવે આની ઉપરથી મોરસ નાખશું. હવે આને ફેરવી નાખશું આપણે. આ બાજુ સડવા દેશું, આને સેડવી નાખશું. આ સડી ગયું છે, આમ લઈ લઈએ. આને ખાંડ નાખી દઈશું. આ રીતે બધા બનાવી નાખશું. આપણા MeethaPudla તૈયાર થઈ ગયા છે. એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.